સત છે તારું એવું દાદા જગ વખાણ.
વીર રાજાજી લખેલું છે અહીંયા.
રાજાજી તેજાજી દાદાના આંગણ.
એટલે અત્યારે અમે પહોંચી ગયા છીએ ભોળાદ. ભોળાદ જે જ્યાં સુરાપુરા છે, ખૂબ જ અત્યારે વીર રાજાજી તેજાજીનું બધું નામ છે. તો અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ અને પ્રભુ પ્રસાદ ચાલુ છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો, બતાવશું અહીંયા ભોળાદની જગ્યા. હું તો પહેલી વાર આવ્યો છું, દર્શન જઈએ કરવા. તો ફેમિલી, હવે ભોળાદની અંદર આપણે પ્રસાદ લઈ લઈએ. તો બધા અત્યારે થાળીઓ લઈ લીધી છે આપણા ગ્રુપે. તો ફેમિલી, જો પ્રસાદ લેવા બધા બેસી ગયા છે. તો આ પ્રસાદ છે એકદમ મસ્ત મજાનો. ફેમિલી, હાલો પ્રસાદ લઈ લીધો મસ્ત મજાનો આપણે. તો જો મિત્રો, અત્યારે ફોટા પાડે છે અહીંયા. દાદાનું સાનિધ્ય ભોળાદ લખેલું છે અહીંયા. બધા ઘણા ખરા તમે ફોટા અહીંયા પાડેલા જોયા છે. એ આ જગ્યાએ છે, એક્ઝેક્ટ મંદિરની સામે. અહીંયા જે મંદિર છે એની એક્ઝેક્ટ એની સામે છે. તો મિત્રો, ફોટા ને એવું પાડી લીધું છે અને અહીંયા જો મસ્ત મજાની એક બોટ છે, વીર રાજાજી લખેલું છે અહીંયા. તો જો આવી મસ્તની બોટ છે. બાકી મેન જે સ્થાનક છે એ અહીંયા છે. આ જમવાનું મોટું કોઈક શેડ છે કે, તો એ શેડ એને થાળી ધોવાનું ને એવું તો સરસ મજાની સુવિધા કરવામાં આવેલી છે અહીંયા. અને ચા પાણીની સુવિધા પણ અહીંયા છે. બાકી આ એમનું પાર્કિંગ છે, બહુ મોટું વિશાળ.
સુરમું ખાઈને પાછા આવ્યા.
ભગવો પહેરી ભીખ માંગે એમાં ઉકળ ચંદન શું કરે? આડાવડા તિલક ચડે ભક્તિનો દેખાવ કરે. આડાવડા તિલક ચડે ભક્તિનો દેખાવ કરે. ભગવો પહેરી ભીખ માંગે એમાં ઉકળ ચંદન શું કરે? ભગવો પહેરી ભીખ માંગે એમાં ઉકળ ચંદન શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
અરે અરે, ગોરધનભાઈ ની જય. તો ફાઇનલી મિત્રો, અમે સાળંગપુર પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે અને સાનિધ્યમાં. જો તમે પાછળનું બધું બતાતું હશે તમને. આ છે એનું માઇન મંદિર. તો મસ્ત બધા વાદળ જુઓ તો, વાતાવરણ કેટલું મસ્ત છે. તમારે હર્ષિતભાઈ ને સીતુબેન ને હવે તો દર્શન કરી લઈએ, પછી બતાવીએ બધું. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અમે તો દર્શન કરવા અત્યારે મંદિરની અંદર પહોંચી ગયા છીએ.
તો ફેમિલી, અહીંયા તડકો એટલો છે કે જો હેઠે લાદી નાખેલી છે અને તડકો એટલું બધું ગરમ થાય છે કે અને લૂ એટલી આવે છે અને ઉપર જો ફુવારા મૂકેલા છે, ફોગર જો અહીંયા છે, આડી લાઈન કરેલી છે. કુલિંગ મસ્ત આવે છે, મતલબ આ પાણી ઝીણી ઝીણી ઝીણ આવે કે એમ લાગે કે વાહ કુલિંગ. ચાલો કન્ટિન્યુ રહેજો. ફેમિલી, અત્યારે શ્રીફળ હાથમાં મૂકે અને ઓટોમેટિક બહાર આવે ને એવું છે. જો અહીંયા શ્રીફળ નાખે, હાથમાં મૂકે અને અહીંયા ઓટોમેટિક બહાર આવે મંદિર. આ લીલું આવે, એનું ના આવતું, એનું નહીં આવતું. તો ફેમિલી, સાળંગપુરથી નીકળી ગયા અને હવે જાય છે અમે પાલીતાણા થઈને બગદાણા. અત્યારે પહોંચી ગયા છીએ અમે બજુડ. જો રેલવે ફાટક પડી ગયું છે. ફેમિલી, ટ્રેન વહી ગઈ છે, હવે ફાટક ખુલે એટલે જો અમારે બોલેરો અહીં ઊભો છે. હવે અમારે નીકળવાનું છે. અહીંથી પાલીતાણા 30-35 કિલોમીટર છે. હાલો હવે પાલીતાણાથી બગદાણા જઈને મળી આવે સીધા. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા? 11:30 જેવું થયું છે અને પહોંચી ગયા છે અમે બગદાણે અને દર્શન પણ કરી લીધા છે અને પ્રસાદ પણ લઈ લીધો છે. અને હવે જવાનું છે આપણે ઘરે. હવે હજી ફરી બીજી વાર દર્શન કરવા જઈએ કા.